સુરતના વરાછા વિસ્તારમાં વર્ષા વિભાગ એકમાં જૂનવાણી મકાન ધરાશાયી, સવારના સમયે દુર્ઘટનાથી કોઈ જાનહાનિ નહીં. સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમાં આજે વહેલી સવારે મોટી દુર્ઘટના ઘટી હતી. અહીં એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક ધરાશાયી ગયું, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સ્થાનિક રહેવાસીઓએ મકાનની ખરાબ હાલત અંગે મકાન માલિકને વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ માલિક તરફથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નહોતી. સદનસીબે મકાન ધરાશાયી ત્યારે અંદર કોઈ હાજર નહોતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જો કે આ ઘટનાએ વિસ્તારના લોકોમાં ચિંતાનો માહોલ સર્જી દીધો છે અને લોકોમાં સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક તંત્ર અને ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી અને આસપાસના વિસ્તારોમાં પણ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર જૂના અને જર્જરિત મકાનોની સુરક્ષા અંગે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે તંત્ર આવા મકાનોની તાત્કાલિક તપાસ કરીને જરૂરી પગલાં ભરે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને. હાલ ઘટના સ્થળે પોલીસ અને તંત્રની ટીમ સતત નજર રાખી રહી છે અને વિસ્તૃત તપાસ ચાલી રહી છે.
શું નામ, આપનો પરિચય?
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર અ, રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?